jay bhagwan. જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દૂરંગમં જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. jay bhagwan મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, શનિ મહારાજની પનોતી ચાલુ થઈ છે સિંહ રાશિવાળા વ્યક્તિઓ માટે. એવું કહેવાય છે, શનિ પનોતીથી અંગ પીડા. 29 માર્ચ 2025ના રાત્રિના સમયે શનિ મહારાજે રાશિ પરિવર્તન કરી છે અને તે રાશિ પરિવર્તનથી અમુક રાશિઓમાં પનોતી લાગી છે અને અમુક રાશિઓને પનોતીમાંથી મુક્તિ મળી છે. જેમાં kark રાશિ, vrushik રાશિ, makar રાશિને પનોતીમાંથી મુક્તિ મળી છે, પણ સિંહ રાશિને પનોતી લાગી છે. જેના અક્ષર મ અને ટ અક્ષર આવે છે તે લોકો માટે સાવધાની રાખવાની જરૂર છે, કેમ કે શનિ મહારાજની પનોતી આવી છે અને આ પનોતીથી તમારે અંગ પીડા, શરીરની પીડા, શરીરના દુખાવા, હાડકાની તકલીફો, હૃદયના દુખાવા, બધી બાબતોમાં ધ્યાન રાખવાનું છે. શનિદેવ એ ન્યાયાધીશ છે, પણ જે વ્યક્તિના જીવનમાં કર્મ સારા કર્યા હોય છે એને શનિ મહારાજ એને દંડ નથી આપતા. પણ જેના જીવનમાં અપરાધ થયા હોય, પાપ કર્મ થયા હોય, ખરાબ કર્મ થયા હોય તો તે કર્મની સજા શનિ મહારાજ પનોતીમાં આપે છે. અને પનોતી આવે તો ગભરાવાની જરૂર નથી, પણ એના ઉપાય ચોક્કસ કરવાની જરૂર છે. શનિ મહારાજની પનોતી આવે છે અને એ પણ લોઢાના પાયે કષ્ટદાયક આર્થિક, પારિવારિક અને શારીરિક પીડાઓ આપી શકે. કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે તમારે? બને ત્યાં સુધી બહારનું ખાવા પીવાનું જો તમને શોખ હોય તો ઓછા કરી દેજો, કેમ કે આ સમયગાળો પનોતીમાં તમને શરીરની અંગ પીડા આપવાના છે, જેના કારણથી બને ત્યાં સુધી ખાવા પીવામાં ધ્યાન રાખવું. બીજા નંબરની વાત, જો તમને વાહન તમે બહુ સ્પીડમાં ચલાવતા હોય તો ધીમું કરો, મતલબ શાંતિ રાખવી, કેમ કે ગમે એટલું તમને સારું આવડતું હોય પણ જ્યારે સમય ખરાબ ચાલતો હોય તો એ સમય આપણને મોટી તકલીફો આપે છે. એટલે વાહન બને ત્યાં સુધી ધીમે ચલાવવું અને જેનાથી આપણા દ્વારા કોઈને ઈજા ના થાય, અને બીજા નંબરની વસ્તુ કે આપણને ખુદને પણ ઈજા ના થાય, કેમ કે વાહન દુર્ઘટના અકસ્માતથી પણ તમારે ધ્યાન રાખવાની જરૂર છે. પણ જો તમે આર્થિક રીતે, ધનની રીતે કદાચ વિચારતા હોય તો એકંદરે અહીંયા શનિ મહારાજ તમને 2025માં તો એકંદરે થોડું સારું રહેશે, પણ આગળ જતાં પછી આર્થિક તકલીફો ઊભી થશે. તો આ શરૂઆતનો તબક્કો જે છે, પનોતી લાગે છે પણ શરૂઆતનો સમય છે, એમાં એકંદરે આર્થિક લાભ થઈ શકે. પણ જ્યારે 2025 પછી, કેમ કે શનિ મહારાજ તો 2.5 વર્ષ રહે એક રાશિમાં, તો શરૂઆતના તબક્કામાં વાંધો નહીં આવે. જે પ્લાનિંગ કરવાનો એ કરી લેજો, કેમ કે આ પનોતી તમારા માટે આગળ જતાં આર્થિક, શારીરિક, પારિવારિક તકલીફ ઊભી કરે છે. ફરવા જવાનું હોય તો ફરવા જવામાં પણ થોડો વિલંબ આવી શકે, પણ સામાજિક ક્ષેત્રે સારી સફળતા મળે, પ્રમોશનના યોગ સારા બને, બદલી થવાના યોગ જે કંઈ હોય એ બધું પતાવી દેજો શરૂઆતના ટાઈમમાં, કેમ કે આગળ જતાં પછી જ્યારે સમય જેમ જેમ જાય તેમ તેમ કષ્ટ વધારે પડતું હોય છે. બીજું, સિંહ રાશિવાળાએ કઈ બાબતનું ધ્યાન રાખવાનું જોડે, એક તો પત્ની અને પરિવાર સાથે વિવાદ ન કરવા, ઝઘડા ન કરવા, પરિવારનું થોડી વાતને સાંભળવાની ટેવ રાખજો, કેમ કે રાશિ સિંહ છે, જંગલના રાજા સિંહની જેમ વટમાં જ રહેતા હોય, સિંહ રાશિવાળા ઝૂકે નહીં. પણ અમુક સમય એવો હોય કે એમાં પરિવારવાળા વ્યક્તિઓ પણ ક્યાંક સાચા હોય, અથવા ગમે તેવું કદાચ તમે પણ ભલે સાચા હો, પણ પરિવાર જ્યારે સમય શનિ મહારાજનો ખરાબ ચાલતો હોય, પનોતીમાં આવ્યા હોય, તો થોડીક મન ઉપર શાંતિ રાખવી, સમય સંજોગને જોઈને ચાલવું. જો તમારે જમીન મકાનને લઈને કદાચ વિચાર કરતા હોય તો એકંદરે એમાં વાંધો નહીં આવે. એકંદરે શરૂઆતના સમયમાં યોગ સારા બને છે, પણ ખરીદી કરતી વખતે વધારે પડતી ઉતાવળ ન કરવી કે જેનાથી ખોટું વિશેષ ધન તમારું વ્યય ના થઈ જાય. વિદેશના યોગ સારા બને. તમારી જૂની કદાચ કોર્ટ કચેરી મેટર ચાલુ હોય તો એકંદરે એમાં વાંધો નહીં આવે. વિદ્યાર્થીઓએ વાહન ચલાવતા ધ્યાન રાખવાનું. વિદ્યાર્થીઓને અભ્યાસમાં એકંદરે સારું રહેશે, પરંતુ આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. બહેનોએ પણ પોતાના, એવું કહેવાય છે, બહેનો માટે પણ આ શનિ મહારાજનું રાશિ પરિવર્તનથી નોકરી વ્યવસાયમાં એકંદરે શરૂઆતના તબક્કામાં સારું રહેશે, પણ આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. પનોતી છે ચોક્કસ, કષ્ટ આપશે ચોક્કસ, પણ એમાં ગભરાવાની જરૂર નથી. શનિ મહારાજની પૂજાપાઠ કરવાની, શનિ મહારાજને ક્ષમા યાચના કરવાની, અને વિશેષ તમે જે પુણ્ય કરશો તો પુણ્યના તાકાતથી, કેમ કે શનિ મહારાજ એમને કાંઈ તમને નથી, પણ તમે જીવનમાં કદાચ જે ખરાબ કર્મ થયા હોય તો એની સજા આપે છે, અને જેના સારા કર્મ હોય તો એનું સારું પરિણામ પણ આપે છે. પણ શરૂઆતનો તબક્કો તમારા માટે સારો નથી, મતલબ કે જે તમે અપરાધ થયા હોય એનું તમને સજા આપે છે, પણ દરેક વસ્તુનું ક્ષમા યાચના કરવાથી, માફી માગવાથી, ઉપાય કરવાથી એનું સચોટ એનું મતલબ એ તકલીફોમાંથી મુક્તિ મળે છે. અને એમ ખાસ કરીને શરીરનું ધ્યાન પહેલું રાખજો, એમાં પાછા હૃદયના દુખાવાથી ખાસ.
ઉપાય શું કરવાનો છે? શનિ મહારાજનો રત્ન પહેરજો. રોજ શનિ મહારાજને પગે લાગજો. વચ્ચેની આંગળીમાં ઓરિજિનલ જીવતો રત્ન પહેરવાનો, સિદ્ધ કરાવીને પાછો મંત્ર જાપથી કરીને એક્ટિવ કરીને પહેરવાનો છે. બીજી એની સાથે સાથે શક્ય હોય તો હનુમાનજી મહારાજની ઉપાસના જોડે કરજો. હનુમાનજી મહારાજને શનિવારે તેલ સિંદૂર ચડાવજો અને આંકડાના ફૂલની માળા હોય તો એ અર્પણ કરજો. 8 શનિવાર તમારે ઉપવાસ કરવાનો શક્ય હોય તો. જો ઉપવાસ ન થાય તો 1 કિલો ખજૂર માથા ઉપરથી 8 વખત ફેરવીને પીપળાના ઝાડની નીચે જઈને મૂકવાની અને કીડીઓ ખાય તે રીતે દર શનિવારે 1 કિલો, 8 શનિવારની 8 કિલો મૂકજો, જેનાથી શનિ મહારાજની કૃપા મળશે. અને રત્ન શનિ મહારાજનો પહેરજો. વિશેષ કદાચ એવું લાગે તો શનિ મહારાજની પૂજા પાઠ હવન વગેરે કરાવજો. ઘણીવાર એવું બનતું હોય કે જન્મકુંડલીમાં શનિ કદાચ સારો હોય તો આ પનોતીમાં તમને અસર કદાચ ઓછી પણ થાય, કેમ કે જન્મકુંડલીના ગ્રહો પણ જોવા જરૂરી હોય છે. તો દર્શક મિત્રો, તમને એવું લાગે કે જ્યોતિષનું સચોટ માર્ગદર્શન જોઈએ છે તો તમે અમારો કાર્યાલયનો સંપર્ક સાધી એપોઇન્ટમેન્ટ લઈને અમારી મુલાકાત કરી શકો છો. અમે સરળ ભાષામાં સારી રીતે પ્રિડિક્શન કરીને તમને જણાવીશું. અને અમારા યુટ્યુબ ચેનલનું જે અમારા વિડીયો છે, આ વિડીયો જો તમને સારો લાગે તો તમારા ગ્રુપમાં ચોક્કસ એને ફોરવર્ડ કરજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલનું બટન ચોક્કસ દબાવજો અને મને આપી દો હવે તમે રજા. jay bhagwan.
jay bhagwan.